નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં મેઘરાજાએ બે દિવસથી વિરામ લીધો છે. બીજી તરફ હવામાન વિભાગે બે દિવસમાં રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં ચાર ડિગ્રી સુધી તાપમાન રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો ઉંચકાશે. આ ઉપરાંત રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, સુરત, ડાંગ, તાપી, વલસાડ, નવસારીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે હવામાન વિભાગ પ્રમાણે આગામી સપ્તાહમાં મહત્તમ તાપમાનમાં પાંચેક ડિગ્રીનો વધારો થઈ શકે છે. રાજ્યમાં છેલ્લા પાંચ દિવસમાં વરસેલા વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું છે, પરંતુ હવે વરસાદ બંધ થઈ જતાં રાજ્યમાં આકરી ગરમીનો સામનો કરવા લોકોએ તૈયાર રહેવું પડશે. આજે અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ચાર ડિગ્રીથી વધુ તાપમાન નોંધવાની શક્યતા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.